નમસ્કાર દર્શક મિત્રો, ગુજરાત ન્યૂઝ લાઈવમાં આપનું સ્વાગત છે. પંચાયત અને કૃષિમંત્રીના હસ્તે દેવગઢ તાલુકાના સેવનીયા ગામ ખાતે 109.99 લાખના ખર્ચે પ્રાથમિક આરોગ્ય કેન્દ્રનું લોકાર્પણ કરવામાં આવ્યું.
દાહોદ જિલ્લાના દેવગઢ તાલુકાના સેવનીયા ગામ ખાતે રાજ્યકક્ષાના પંચાયત અને કૃષિમંત્રી બચુભાઈ ખાબડના હસ્તે પ્રાથમિક આરોગ્ય કેન્દ્રનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે મંત્રીએ જણાવ્યું હતું કે આરોગ્યની સેવાઓ એ લોકોની પ્રાથમિક જરૂરિયાતનો ભાગ છે. રાજ્ય સરકાર દ્વારા લોકોને પોતાના જ વિસ્તારમાં સારામાં સારી આરોગ્યની સેવાઓ ઉપલબ્ધ કરાવવા માટે વિસ્તાર મુજબ પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર, સામૂહિક આરોગ્ય કેન્દ્ર જેવી સેવાઓ ઉપલબ્ધ કરાવવામાં આવી રહી છે. ત્યારે સેવનિયા ખાતે બનાવવામાં આવેલ આ નવા પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર દ્વારા આ વિસ્તારના લોકોને ઘર આંગણે આરોગ્યની સારામાં સારી સેવાઓ મળશે તેવી ખાતરી મંત્રીએ વ્યક્ત કરી હતી. 16 ગામના 29,000 જેટલા લોકોને આરોગ્યની પ્રાથમિક સુવિધાઓનો લાભ મળશે. વધુમાં મંત્રી બચુભાઈ ખાબડે જણાવ્યું હતું કે પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર સેવનિયા આરોગ્યની શ્રેષ્ઠ સુવિધાઓ પહોંચે એ માટે રાજ્ય સરકાર સતત પ્રયત્નશીલ છે, જેના પરિણામે રાજ્યમાં મજબૂત આરોગ્ય માળખું વિકસિત થયું છે. આયુષ્યમાન ભારત યોજનાથી ગંભીર બીમારીઓની સારવાર મેળવી રહેલા લાખો જરૂરિયાતમંદ દર્દીઓ અને તેમના પરિવારજનો પરનું આર્થિક સંકટ ટળ્યું છે. આ પ્રસંગે શાબ્દિક સ્વાગત મુખ્ય જિલ્લા આરોગ્ય અધિકારી ડૉક્ટર ઉદય ટીલાવતે આરોગ્યને લગતી સુવિધાઓ વિશે માહિતી પૂરી પાડી હતી. આ પ્રસંગે જિલ્લા પંચાયતના ઉપપ્રમુખ અરવિંદાબેન, તાલુકા પંચાયતના સદસ્યો, જિલ્લા પંચાયતના સદસ્યો સહિત આરોગ્ય કેન્દ્રના ડૉક્ટર, નર્સ વગેરે સ્ટાફ સહિત બહોળી સંખ્યામાં સ્થાનિક લોકો પણ ઉપસ્થિત રહ્યા હતા.